રાજ્યમાં એક્સ આર્મી ઝોન બાદ એક્સ પેરામિલેટ્રી ફોર્સના જવાનો પણ આંદોલનના માર્ગે. એક્સ પેરામિલેટ્રી ફોર્સના જવાનો પડતર માંગણીને લઈને આજે સત્યાગ્રહ છાવણી ખાતે આંદોલન કરશે.
લગાતાર 5 વર્ષથી જે અમારા સરકાર સામે રજૂઆત કરવા છતાં પણ જ્યારે પેરામિલિટરીના જવાનો સેના જેવું સન્માન ના મળવાના કારણે આજે અમે સત્યાગ્રહ છાવણીઓ વિરોધ પ્રદર્શનના રૂપે એક ન્યાય ઓપરેશનના રૂપે અહીંયા આગળ ભેગા થયા છે. એનો મુખ્ય ઉદ્દેશ છે કે ગુજરાતમાં જે સેનાના જવાનો સરકારી સેવાનો લાભ મળતો હોય છે, તેમજ એમના નિવૃત્ત જવાનના શહીદ પરિવાર માટે કલ્યાણ બોર્ડ 16 કે 17 કલ્યાણ બોર્ડ છે, પણ આજે ગુજરાતમાં એક પણ કલ્યાણ બોર્ડ પેરામિલિટરીના જવાનો માટે નથી. એમની દુઃખ તકલીફ, સમસ્યા, વેદનાના વાચા આપવા માટે કોઈ વ્યવસ્થા નથી, જેના કારણે મજબૂરીમાં આજે અહીંયા આગળ સત્યાગ્રહ છાવણીમાં વિરોધ કરવા અહીંયા ભેગા થયા છે.
કોને કોને માંગણી કરી, રજૂઆત કરી?
તમામ માગણીઓ જે આપણા રાજ્યના ગૃહમંત્રી શ્રી, મુખ્યમંત્રી શ્રી એવન આપણા દેશના ગૃહમંત્રી અમિત શાહ સાહેબને પણ મેલના દ્વારા, ટપાલ દ્વારા અમને જણાવવામાં આવ્યું છે. તમામ ગુજરાતના એમએલએ, સાંસદો અને નાનામાં નાના સરપંચ સુધી પણ આની વાતથી અવગત કરાયા છે. છતાં પણ આ 5 વર્ષથી કોઈ નિરાકરણ ન થવાના કારણે દેશની આ એક તરફ સેના જ છે, બોર્ડર, સરહદ અને આંતરિક સુરક્ષામાં વીવીઆઈપી મંત્રીઓ, ચૂંટણી, પ્રાકૃતિક આપદા તમામ જગ્યાએ આપણા પેરામિલિટરી જવાનો ખૂબ મોટી એમની ડ્યુટી હોવા છતાં જ્યારે એમને લાભ નથી મળ્યા, કોઈ પણ એમના સાથે સાવકો વ્યવહાર, સોતેલો વ્યવહાર થઈ રહ્યો છે, જેના કારણે આજે તમામ વીરાંગના બહેનો સહિત પરિવારના સજ્જનો તેમજ નિવૃત્ત જવાનો મોટી સંખ્યામાં એકત્રિત થયા.
તમારી માંગ નહીં સ્વીકારાય તો આગામી કાર્યક્રમ?
શું સાહેબ માગણી?
તમારી માંગણી સ્વીકારવામાં નહીં આવે તો આગામી કાર્યક્રમ?
માગણી સ્વીકારવામાં નહીં આવે તો જેમ દેશ માટે અમે પોતાના પ્રાણોની પણ પરવા નથી કરતા, એ પ્રમાણે આવનાર સમયમાં 2 મહિના પછી જો સરકાર આના ઉપર ગંભીરતાથી યોગ્ય જે જરૂરી બાબતો ઉપર ધ્યાન નહીં આપે તો અહીંયા અનિશ્ચિત રોટેશન સિસ્ટમમાં અહીંયા આગળ અનિશ્ચિત કાલનો અમે ધરણા.